નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત કર્મચારીઓ દ્વારા કેન્દ્રીય રસોડા શરૂ કરવા અને એનજીઓ પ્રથા રદ કરવા બાબત મહત્ત્વની અપડેટ આવી છે. જિલ્લામાં પોષણ યોજના કર્મચારીઓએ કેન્દ્રીય રસોડા શરૂ કરવા અને એનજીઓ પ્રથા રદ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદન આપ્યું હતું. મધ્યાહન ભોજનના સંચાલકો તેમજ રસોઈયા બહેનો સહિતના કર્મચારીઓને રોજગારી છીનવાઈ જવાની ચિંતા સતાવી રહી છે. પંચમહાલ જિલ્લામાં પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકોને ગરમ અને સ્વાદિષ્ટ ભોજન મધ્યાહન ભોજનના સંચાલકો દ્વારા અપાય છે. પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાનું ખાનગીકરણ થવાની શક્યતાને લઈને મધ્યાહન ભોજનના સંચાલકો તેમજ રસોઈયા સહિતના કર્મચારીઓને રોજગારી છીનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જેથી પીએમ પોષણ યોજનાના કર્મચારીઓ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈને ભારતીય મજદૂર સંઘ દ્વારા નાયબ કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરાઈ હતી. મધ્યાહન ભોજનના સંચાલકોને માસિક રૂપિયા ચાર હજાર પાંચસો, રસોઈયા બહેનોને રૂપિયા ત્રણ હજાર સાતસોની આસપાસ મળતા હોય ત્યારે તેમનું જીવન નિર્વાહ મુશ્કેલ બન્યું છે. ધન્યવાદ.